નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે પવિત્ર તીર્થધામ મેઘપુર ખાતે આવેલા છીએ. આ મેઘપુર સોરઠ પ્રદેશમાં આવેલું છે. મેઘપુરની અંદર શ્રીજી મહારાજ અનેક વખત પધારેલા છે અને અનેક લીલાઓ મહારાજે મેઘપુરની અંદર કરેલી છે. મેઘપુરની અંદર જ નિત્યાનંદ સ્વામીને દીક્ષા આપવામાં આવેલી છે અને આ દીક્ષા સ્થાન ઉપર હાલમાં સ્વામિનારાયણ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. મેઘપુરની અંદર મહારાજે 6-6 મહિના સુધી સમાધિનું પ્રકરણ ચલાવેલું છે, તેમજ બ્રાહ્મણોને 84 કરાવેલી છે. આ મેઘપુર ગામની અંદર સ્ત્રી હરિભક્ત લાડકીબાઈ કે જેઓ શ્રીજી મહારાજને સમાધિમાં દેખતા હતા, એવા લાડકીબાઈ જ્યારે જ્યારે પણ મહારાજ મેઘપુરમાં પધારતા ત્યારે તેઓને થાળ કરીને અવશ્ય જમાડતા. એ લાડકીબાઈનો ઓરડો પણ આ મેઘપુર ગામની અંદર આવેલો છે. મહારાજે અહીંયા એવી લીલા કરેલી કે માંગરોળની વાવમાં તરીને મેઘપુરની વાવમાં નીકળેલા એવી પ્રસાદીની વાવ પણ સ્વામિનારાયણ મંદિરની પાછળના ભાગમાં આવેલી છે. આ વાવની અંદર મહારાજ અલસી ઘાંચી સાથે બહાર નીકળેલા અને પાછા અહીંથી માંગરોળ તરીને માંગરોળ જતા રહેલા. આ જે આંબલીઓ દેખાઈ રહી છે એ આંબલીઓની નીચે ભગવાન સ્વામિનારાયણે 6-6 મહિના સુધી સમાધિ પ્રકરણ ચલાવેલું છે, તેમજ બ્રાહ્મણોની 84 આ જગ્યા ઉપર કરેલી છે. મેઘપુરની અંદર વૈરાગી બાવાઓને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે દ્વેષ હતો. પાર્ષદ મૂળજી ભગત આ જગ્યા ઉપરથી પસાર થતા હતા ત્યારે તેઓને દગાથી મારી નાખવામાં આવેલા. હાલમાં આ સ્થાન ઉપર છત્રી બનાવવામાં આવેલી છે. આ સ્થાન ગામના પાદરમાં મહાદેવજીના મંદિર પાસે આવેલું છે. સંપૂર્ણ વિડીયો જોવા માટે નીચે આપેલ પ્લે બટન દબાવવાથી આખો વિડીયો જોઈ શકાશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.